તો Kheda ચીખલોડ ગામને ફાગવેલ તાલુકામાં સામેલ કરાતા ગ્રામજનોએ વિરોધ કર્યો છે. તો કપડવંજ તાલુકામાં યથાવત રાખવાની માંગ સાથે ધરણા પ્રદર્શન પણ યોજાયું. તો પચાસથી વધુ ગ્રામજનો પ્રતિક ઉપવાસ પર બેઠા છે. તો અનિશ્ચિત મુદ્દત સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જો માંગ ન સ્વીકારાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ધરણા ઉપવાસ પર બેઠા છો, શું?
મારું નામ વિજયકુમાર અમૃતલાલ શર્મા છું. હું ગામ આગેવાન છું. આ ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવાનો એ હેતુ છે કે અમારું ગામ કપડવંજ તાલુકામાં હતું. સરકાર દ્વારા નવા રચિત ફાગવેલ તાલુકાની રચના થઈ, જે અમને અગવડ ભર્યું છે. અમારો બધો વ્યવહાર સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે સૌ વ્યવહાર અમારો કપડવંજ ખાતે છે. ફાગવેલ ખાતે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી ને આવવા જવા માટેનો પણ કોઈ વાહન વ્યવહાર નથી. જેને લઈને અમારી એ માંગણી છે કે અમને કપડવંજ તાલુકામાં જ યથાવત રાખવા, કેમ કે અમારા બાલ બચ્ચાને ભણાવવા માટે, ગણાવવા માટે પણ ત્યાં જવું પડતું હોય છે. જેને લઈને અમારી માંગણીની આવેદનપત્રો પણ અમે સરકારશ્રીમાં ઘણું રજૂ કર્યા, પરંતુ કોઈ અમને હજી સુધી ન્યાય મળેલ નથી. જેને લઈને હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છીએ. જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી અમે આ કાર્યક્રમ અમારો શરૂ રાખીશું.